તો આ મારી પાસે જંગલી છોડ છે. તો જો મોટો છોડ તો આપણી પાસે જૂનો છે જ, પણ આ બીજા નવા છોડ પણ આપણી પાસે જંગલી છોડ તૈયાર થઈ ગયા. તો આ ચોકલેટ ગુલાબીનો નોર્મલ છોડ છે. આ છે જંગલી છોડ ઉપર મેં જંગલી છોડ તમને બતાવ્યો છે. એના જો તો આ છોડ છે એના મારે છૂટકમાં વેચું છું એટલે એનો પચાસ રૂપિયા ભાવ છે અને વધારે વીઘાની કે વાવવાની છે તો એના માટે એના Grafting કરેલું તૈયાર. નમસ્કાર ખેડૂત મિત્રો, gjkhedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ છે અમીરભાઈ રામસિંહભાઈ બગિયા અને મારા આગળના વિડીયો તમે જોયા હશે. તો આજે હું તમને બતાવું જંગલી છોડ. તો આ મારી પાસે જંગલી છોડ છે. તો જો મોટો છોડ તો આપણી પાસે જૂનો છે જ, પણ આ બીજા નવા છોડ પણ આપણી પાસે જંગલી છોડ તૈયાર થઈ ગયા. તો એની અંદર આવા ફૂલ હોય છે, આ આ રીતના ફળ હોય છે. જો, અને આ કેટલો તંદુરસ્ત છોડ છે, મસ્ત. આ નાનો રોપો જ છે, આ વર્ષ દિવસના અંદરનો રોપો જ છે. જો આ બધા જંગલી છોડ છે. જો આ, તો આની ઉપર આપણે આનું બી તૈયાર કરી અને Grafting આની ઉપર આપણે નોર્મલ રીંગણીનો વધારે પડતું ચોકલેટ ગુલાબીના છોડનું આપણે ચોકલેટ ગુલાબીના રોપનું આપણે Grafting કરીએ છીએ. તો હું તમને આ વિડીયોની અંદર એ પણ બતાવીશ એનું ફ્લાવરિંગ ને કેવું છે, શું છે એ બધું. તો હાલ ખેડૂત મિત્રો જે નોર્મલ રીંગણીના છોડનું વાવેતર કરે છે તો એમાં જે ખાસ કરીને જોઈએ તો આપણે મૂળના રોગ વધારે આવે છે હાલમાં જોઈએ તો. તો એમાં રોગ જીવાતના એને કારણે પ્રોડક્શન ભાવ પૂરા મળતા નથી, ખેડૂતોને લોસ જાય છે, બરાબર, એવું બધું થાય છે. તો એના માટે આપણે મેં તમને જંગલી છોડ તો બતાવ્યો છે, જંગલી છોડ ઉપર જે આપણે Grafting કર્યું છે તો એ છોડ પણ હું તમને બતાવું. ચાલો, આ બંને છોડ છે ખેડૂત મિત્રો, એ ચોકલેટ ગુલાબીના જ છે. તો હું તમને બતાવું છું કે અહીંયા જુઓ, આ ચોકલેટ ગુલાબીનો નોર્મલ છોડ છે. આ તો એના મૂળના વિકાસ તમે જુઓ. એની સામે આપણે જોઈએ તો આ છે જંગલી છોડ ઉપર મેં જંગલી છોડ તમને બતાવ્યો છે, એના ઉપર આ Grafting કરેલું છે. તો આ જંગલી છોડના મૂળના વિકાસ તમે જુઓ, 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 જો, બરોબર. તો આને આને મૂળની તાકાત બહુ હોય છે, આના મૂળની તાકાત બહુ હોય છે, જેથી કરીને મૂળના રોગ આવતા નથી અને ખોરાક જમીનની અંદર ઊંડેથી આ છોડ આપે છે, એટલે પ્રોડક્શન વધારે આપે છે અને રોગ સામે આની રોગ પ્રતિકારક શક્તિ સારી હોય છે. જુઓ અત્યારે કેટલો છોડ હેલ્ધી છે, મસ્ત છે. તો આ છે Grafting રીંગણીના છોડ. તો જે ખેડૂત મિત્રોને આપણે Grafting છોડ તૈયાર કરી અને જંગલી છોડ ઉપર કલમ કરી અને વાવેતર કરવું હોય તો એને તમે જે નક્કી કરો એ વેરાયટી ઉપર અમે Grafting કરી આપશું. અને બીજા નંબરની અંદર હું તમને એ પણ બતાવું, આજે ભાવ પણ બતાવું. ઘણા બધા લોકો મને ભાવ પૂછતા હોય તો હું તમને છોડના ભાવ પણ બતાવું કે પહેલા નંબરમાં તો આ આ છોડ છે ને, આ છોડ એ આ છૂટક કોઈ લોકોને એક છોડ બે છોડ કે લેવા છે તો એના માટેના ભાવ કહી દઉં કે છૂટક ઉપર કોઈ ધંધો નથી કરતો, પણ હું તો છૂટક એક એક છોડથી માંડી અને કરું છું. તો આ છોડ છે એના મારે છૂટકમાં વેચું છું એટલે એનો પચાસ રૂપિયા ભાવ છે. અને ખેડૂત મિત્રો, આ તમારે માનો કે પાંચસો છોડ કે ઉપર લેવાના છે વધારે વીઘાની કે વાવવાની છે, તો એના માટેના આ છોડના ભાવ છે પંદર રૂપિયા, બરાબર. તો હું તમને સ્ટ્રે પણ બતાવી દઉં કે આ સો છોડની સ્ટ્રે છે, આ કલમ કરેલી તૈયાર છે, જુઓ Grafting કરેલું તૈયાર, બરાબર. આ છોડ જે આ ઓલરેડી મેં તમને છોડ બતાવ્યા છે એ બુકિંગના જ છે. તો હું પહેલાં બુકિંગ લઉં છું અને ત્યારબાદ જ તૈયાર કરી અને ખેડૂતોને આપું છું. ઓલરેડી આ તૈયાર કરવામાં ત્રણ મહિના આસપાસનો સમય લાગે છે. તો જે ખેડૂત મિત્રો આ જંગલી રીંગણા છોડ ઉપર જે વાવેતર કરે છે એને ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત કે બે હાર વચ્ચેનો ગાળો છ ફૂટનો હોવો જોઈએ, બે હાર છ છ ફૂટનો, અને હારનો બે છોડ વચ્ચેનો ગાળો અઢીથી ત્રણ ફૂટનો રાખવો જોઈએ. કે છ ફૂટનો ગાળો શા માટે રાખવો જોઈએ કે અત્યારે તો તમે વાવેતર કરશો ત્યારે તમને એમ લાગશે કે આ જગ્યા બહુ વધારે રહી ગઈ છે, પણ આગળ જતાં તમને એમાં કામ કરવા માટેનો છે ને એ જગ્યાનો ગાળો છે ને, કારણ કે છોડ મોટો થાય તો એમાં સારું રહેશે, તમે આરામથી કામ કરી શકશો. જેથી કરીને દવા છાંટવી છે કે બીજું ખાતર નાખવું છે કે જે કંઈ વસ્તુ છે. તો ખેડૂત મિત્રો, આ રીંગણીના છોડ બે વર્ષ સુધી ચાલે તો જેથી કરીને ખેડૂતોને વધારે પ્રોફિટ મળી શકે અને નુકસાન ઓછું જાય છે.
તો ખેડૂત મિત્રો, તમે અમારો આ વિડીયો જોયો હશે તો તમારે પણ જો આવા રીંગણીના છોડ વાવવાના હોય તો નીચે આપેલા મોબાઈલ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા જો કોઈ પ્રશ્ન હોય તો અમને નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you. જય જવાન, જય કિસાન.